મેસી મોટા ટ્રેક્ટરથી નાનું ટ્રેક્ટર ભરાય છે. ધબે બેકેટ અડધું રાખ્યું કે આખું રાખ્યું જોઈ લો. થોડું અડધું હે. અડધું હોય તો કમેન્ટમાં બતાવજો કે અડધું છે. એ જો આ અડધી માટી ભોયજી. જો આ ડ્રાઈવર કેવો છે, તો ટ્રેક્ટરને રેસ પણ આપતા નથી. જો ફર્સ્ટ ક્લાસ કેવું ભરાય. એ જો જો હવે સ્લીપ માર, એ પટી ગયું. જો ભરાઈ રહ્યું કે વાહ રે વાહ રે વાહ. એટલે હા હા, ઢળી ગયું, ઢળી ગયું, ઢળી ગયું. Complete, complete, perfect, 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 perfect. જો ધબે ઉપર ઉપર ધો તોડી રહ્યા, ચો ચો જોડ્યું હે. અરે ડ્રાઈવર હવે થાચો મને લાગે, 5 વાગવા આયા એટલે. જો આટલું બધું તોડી દીધું. વળી આ પણ ખાડો હોય. વાજા.